અરવલ્લીમાં ચોરોનો આતંક. વોલ્વા ગામના ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરીની ઘટના. તસ્કરોએ મંદિરમાં ઘૂસીને કરી લૂંટ. ચાંદીના આભૂષણો ચોરીને તસ્કરો ફરાર. તસ્કરોએ મંદિરની દાનપેટી પણ તોડી. તસ્કરોએ મંદિરના મુખ્ય ચેનલનો દ્વાર તોડીને કર્યો પ્રવેશ. અંદાજે 3 લાખથી વધુની ચોરી કરી તસ્કરો ફરાર. ચોર સીસીટીવી કેમેરાના વાયર કાપી ડીવીઆર પણ ઉઠાવી ગયા. દાનપેટી બાજુમાં આવેલી કેનાલમાં નાખી પુરાવાનો કર્યો નાશ. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે. અરવલ્લીના વોલ્વા ગામના પ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ગત મધ્યરાત્રિએ તસ્કરો મંદિરમાં પ્રવેશ્યા હતા અને દાનપેટીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મેઘરજ રોડ પર આવેલ વોલ્વા ગામે હાઈવે પર ખોડિયાર માતાજીના મંદિરમાં તસ્કરોએ મંદિરના મુખ્ય ચેનલનો દ્વાર તોડીને પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ અંદરના લાકડાના દ્વારના નકૂચા તોડી અને ત્યારબાદ અંદરના લાકડાના દ્વારના નકૂચા તોડીને ડોર લોક કરીને ત્રણ તાળા તોડી નાખ્યા હતા અને અંદર પ્રવેશ કરીને માતાજીની સોનાની ચૂની, માતાજીના ચાંદીના છત્ર તેમજ દાનપેટી તોડીને અંદાજે 3 લાખથી વધુની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોરોએ ચોરી કર્યાનો કોઈ પુરાવો ન રહે તે માટે સીસીટીવી કેમેરાના વાયર કાપીને ડીવીઆર પણ ઉઠાવી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ગામજનો એકઠા થઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તુરંત જ આ મામલે પોલીસે તપાસ પણ હાથ ધરી છે.